નમસ્કાર મિત્રો, ગઈ વખતે આપણે જે હાલમાં જ આપણા દેશની અંદર 3 નવા ક્રિમિનલ લોઝ અમલમાં આવ્યા છે એની ઉપર ચર્ચા કરી અને જોયું કે સામાન્ય નાગરિક ઉપર આ કાયદાની કઈ પ્રકારની અસર થવા માટે જઈ રહી છે. એની અંદર જોયું આપણે ગયા એપિસોડમાં કે જો આ કાયદાઓનો દુરુપયોગ થશે તો દેશની અંદર પોલીસ રાજ આવશે, ભારત દેશ પોલીસ સ્ટેટ બનવાની સંભાવના રહેલી છે જો આ કાયદાનો દુરુપયોગ થશે તો. જો સદુપયોગ થશે તો બહુ જ સારી વાત છે. ગઈ વખતે મિત્રો આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ 152 અને 197(1)(d) ઉપર ચર્ચા કરી હતી કે જો એ અમલમાં આવે તો કેટલી મુશ્કેલી જાહેર જનતાને થાય એવી છે. અને એ એપિસોડની અંદર આપણે જણાવ્યું હતું આપને કે આવનારા વિડીયોની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ગુનાની અંદર પોલીસ પકડશે તો એ કેટલા સમય સુધી રાખી શકશે, એમાં નવું શું ઉમેરવામાં આવ્યું છે એ વિશે ચર્ચા કરીશું. તો આજના વિડીયોની અંદર આપણે એ જોઈશું કે જ્યારે કોઈપણ વ્યક્તિને કોઈપણ ગુનાની અંદર પકડવામાં આવે ત્યારે એને કોર્ટ સમક્ષ લઈ જવામાં આવે છે અને એ સંજોગોની અંદર પોલીસ શું શું કરી શકે છે. એટલે મેં આજનું થંબનેલ તમારી સામે છે કે સાવધાન, નવા કાયદાઓની અંદર જામીનની તો વાત ના કરશો, લાંબો રીમાન્ડ અને લાંબી જેલ એ થવાની શક્યતાઓ રહેલી છે મિત્રો, અને એનો દુરુપયોગ થવાની શક્યતાઓ પણ રહેલી છે. જૂના કાયદાની અંદર ક્રિમિનલ પ્રોસિજર કોડની અંદર કલમ 167(2) હતી, એની અંદર જોગવાઈ કરવામાં આવી હતી મિત્રો રિમાન્ડ અંગેની. આપ સૌ જાણો છો રિમાન્ડ શબ્દથી. અને રિમાન્ડ મેળવ્યા પછી પોલીસ એ આરોપીની પાસેથી શું શું કરાવી શકે છે, માફ કરશો, એ તમે બધા જાણો જ છો, એટલે એની ઉપર આપણે કંઈ કહેવું નથી. પોલીસ કસ્ટડીની અંદર કે પોલીસ સ્ટેશનમાં સામાન્ય રીતે પણ કોઈ સભ્ય માણસ જતા 10 વાર વિચાર કરે છે અને સ્ત્રીઓ પણ વિચાર કરે છે કે જવું કે ના જવું. કેમ? એના કારણો તમને ખબર છે કે ત્યાં પોલીસવાળા કઈ ભાષાનો ઉપયોગ કરે છે, કેટલી ગંદી ગાળો બોલતા હોય છે, કેટલું સામાન્ય નાગરિકો પ્રત્યે એકદમ ખરાબ વર્તન હોય છે. એટલે સામાન્ય માણસ પોલીસ સ્ટેશનની અંદર જતા ડરતો હોય છે. અને જૂના કાયદામાં રિમાન્ડ અંગેની એવી પરિસ્થિતિ હતી કે કોઈપણ ગુનાની અંદર પોલીસ એ વ્યક્તિની વધુમાં વધુ 15 દિવસની કસ્ટડી, પોલીસ કસ્ટડી એટલે કે રિમાન્ડ માગી શકતી હતી અને કોર્ટ એમાં એ વ્યક્તિને ટુકડા ટુકડામાં અથવા તો 15 દિવસ સાથે એ કસ્ટડી મંજૂર કરતી હતી. પણ એ કસ્ટડીની અવધિ જે સમય મર્યાદા છે એ વધારેમાં વધારે 15 દિવસ હતી. પછી એ ખૂનનો આરોપી હોય, બળાત્કારનો આરોપી હોય, લૂંટનો આરોપી હોય, ધાડનો આરોપી હોય, એની સજા ગમે તેટલી હોય, પણ એ 15 દિવસથી વધારે કસ્ટડી એને રિમાન્ડ આપવામાં આવતા ન હતા. હવે જે આ નવી ક્રિમિનલ પ્રોસિજર કોડની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અમલમાં આવી છે અને એની અંદર એ 167 કલમ એ 187 બની ગઈ છે અને એની અંદર એવા ફેરફારો કરવામાં આવ્યા છે કે નાગરિકોનું દમન કઈ રીતે વધારેમાં વધારે થઈ શકે, નાગરિકોના અધિકારો વધારેમાં વધારે કઈ રીતે કચડી શકાય એની ગોઠવણ આ નવા સુધારાની અંદર કરવામાં આવી છે. મિત્રો, વિડીયો થોડો લાંબો થવાનો છે, જોજો, ઘણો કામ લાગશે તમને, તમે ઘણા એની અંદરથી બચી જશો, એટલે જોજો આ વિડીયો. એટલે આ સુધારાથી નાગરિકોનું દમન થવાની શક્યતા છે અને મારી દ્રષ્ટિએ તો નાગરિકોની આઝાદી ઉપર આ એક મોટો હુમલો છે. જે નાગરિકોની આઝાદી હતી એની ઉપર હુમલો છે, કારણ કે આ દુરુપયોગ થવાનો જ છે, થવાનો જ છે, થવાનો જ છે. કોઈ પણ જમાદારે તમને દાઢમાં રાખ્યા, કોઈ પણ ઇન્સ્પેક્ટરે તમને દાઢમાં રાખ્યા, કોઈ પણ રાજકીય પાર્ટીના ધારાસભ્ય કે નેતાએ તમને દાઢમાં રાખ્યા કે આને સબક શીખવાડવો છે, તો તમારી સામે આપણે અગાઉના વિડીયોમાં જોયું 152, 197 1D જેવી બીજી પણ કલમો છે અંદર, વખતો વખત જોઈશું આપણે. ખોટી એફઆઈઆર દાખલ કરાવી દેશે અને ખોટી એફઆઈઆર દાખલ કરાવતાની સાથે જ પોલીસને ઘણા અધિકારો મળી જશે. કોઈ પણ પીએસઆઈ, કોઈ પણ પાર્ટીના નેતાને તમારી જમીન ઉપર, તમારી કિંમતી જમીન ઉપર દાનત બગડી કે આ જમીન લઈ લેવી છે, આ મકાન લઈ લેવું છે, આની પાસેથી આ કામ કરાવવું છે, કરતો નથી, મારું માનતો નથી. હવે તો ઘણા દાખલા અમારી પાસે તો આવતા હોય છે કે પોલીસ સ્ટેશનના પીઆઈઓ, પીએસઆઈઓ પણ જમીનના ધંધાની અંદર પડી ગયા છે અને એ પોતાના મળતિયાઓના નામે જુદા જુદા નામે જમીન ખરીદતા હોય છે. ઘણા બધા દાખલાઓ આવતા હોય છે, આપણે એમાં પડવું નથી. પણ કોઈ પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, ડીએસપી, ઉચ્ચ પોલીસ અધિકારી, કલેક્ટર, નાયબ કલેક્ટર, મામલતદાર, રાજકીય પાર્ટીના નેતા, એ બધાને જો તમારી જમીન ઉપર દાનત બગડી અને તમે નહીં માનો અને તમને કોઈ પણ રીતે મનાવવા હશે કે ચલો આને સબક શીખવાડો, તો તમારી સામે આગળ જોયું એ પ્રમાણે 152, 197 1D જેવી બીજી ઘણી બધી કલમો છે. ખોટી એફઆઈઆર દાખલ કરાવી દેશે. કારણ કે એફઆઈઆરનો પણ એક વિડીયો મૂક્યો છે. સામાન્ય નાગરિક માટે તો પોલીસ કહેશે કે ભાઈ અમારે 14 દિવસ તપાસ કરવી પડશે, પણ જ્યારે આવા લાગવકવાળા માણસો જશે એ વખતે કહેશે કે ના, તપાસની કોઈ જરૂર નથી, એફઆઈઆર દાખલ કરી દો. તો સામાન્ય નાગરિક માણસ, ગરીબ નાગરિકો ઉપર તાત્કાલિક એફઆઈઆર દાખલ થવાની શક્યતા રહેલી છે. અને સામાન્ય નાગરિક અને ગરીબ માણસો પોતે જ્યારે એફઆઈઆર દાખલ કરવા જશે ત્યારે એ એફઆઈઆર દાખલ કરવામાં ઠાકા થવાની સંભાવના રહેલી છે. તો તમારી જમીન, તમારા મકાન કે બીજા કોઈ પણ કામ કરવા માટે જ્યારે તમારી ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવશે તો આ એક ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમની કલમ 187 હેઠળ જ્યારે તમને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એ રજૂ કરવા માટે સબ ઇન્સ્પેક્ટર કક્ષાથી નીચેની દરજ્જો ના હોય એવો અધિકારી રજૂ કરશે. એ વખતે જૂના કાયદામાં મિત્રો 15 દિવસથી વધારે રિમાન્ડ આપવાની જોગવાઈ નથી, પણ આ નવા કાયદાની અંદર એ રિમાન્ડની અવધિ 90 દિવસ સુધી લંબાવી છે, એટલે કે 3 મહિના. 15 દિવસની જગ્યાએ કેટલી મિત્રો? 90 દિવસ. 90 દિવસ સુધી તમારી રિમાન્ડ આપી શકે છે. અને એ 90 દિવસની અંદર જો તમારી પોલીસ કસ્ટડી વખતો વખત લંબાતી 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 3 મહિના સુધી ગઈ તો પોલીસ કસ્ટડીની અંદર તમારી હાલત શું થશે, પોલીસ તમારી સાથે શું શું કરાવશે એ મારે કહેવાની જરૂર નથી, કારણ કે હું આગળ આંકડા આપું છું તમને કે કેમ ડરવું જોઈએ. એમાં બે ડિપાર્ટ છે કે જ્યારે 10 વર્ષથી નીચેની સજા હોય એવો ગુનો હોય તો એ રિમાન્ડની અવધિ 60 દિવસ ગણાશે, અને જ્યારે આજીવન કેદ, મૃત્યુદંડ અથવા તો 10 વર્ષથી વધારેની, 10 વર્ષ અથવા તો એથી વધારેની જોગવાઈ હોય તો એ પોલીસ કસ્ટડી એટલે કે રિમાન્ડની અવધિ 90 દિવસ સુધી કોર્ટ આપી શકશે. અને જે જૂના કાયદામાં હતી કે બધો સમયગાળો થઈને 15 દિવસ, હવે આની અંદર એક નવો શબ્દ પ્રયોગ સરસ રીતે આપ્યો છે કે 15 દિવસથી વધુ નહીં, એટલે મેજિસ્ટ્રેટ એક સામટી 15 દિવસ પણ આપી શકશે. હવે એક સામટી 15 દિવસ આપી શકશે. હવે એ કસ્ટડી પૂરી થવાનો એક દિવસ બાકી હશે અને એ પાછો પોલીસ જશે કે સાહેબ અમારે બીજા બંદોબસ્ત હતો અમારો, અમે અહીંયા કામમાં રોકાયેલા હતા, અમે આ હતું, આ સાહેબ રજા પર હતા, આરોપી સાથ સહકાર નથી આપતો, અમને બીજી કસ્ટડી વધારી આપો. તો પોલીસ પાછી 15 દિવસની મર્યાદાની અંદર બીજે વધારેમાં વધારે 15 દિવસ પાછી લંબાવશે, ફરી પાછો જશે, બીજા કારણો રજૂ કરશે, પાછી વધશે, ફરી જશે, પાછા કારણો બનાવવામાં પોલીસનું તો કોઈ એ છે નહીં, અને કોર્ટે જલ્દી માની જ જતી હોય છે, એવું નથી હોતું. હું કહું છું કોર્ટ માટે બી બરાબર છે, કારણ કે આપણે જાણવું તો પડશે જ. આ મારો વિડીયો બનાવવાનો હેતુ કોઈને ડરાવવાનો નથી, ભડકાવવાનો નથી, કે કોઈનું અપમાન કરવાનો નથી, કે દેશ પ્રત્યે ધૃણા ફેલાવવાનો નથી, કાયદા પ્રત્યે અવગણના પેદા કરવાનો નથી, પણ એક કાયદાની અંદર નવી આવેલી વસ્તુ તમારા સુધી પહોંચે એવી જાણકારી આપવાનો છે. એ 90 દિવસ સુધી કસ્ટડી એની રજૂ થઈ શકશે. મિત્રો, એક બહુ રસપ્રદ બાબત બીજી અંદર ઉમેરવામાં આવી છે કે પહેલાં આ પોલીસ કસ્ટડી એટલે કે રિમાન્ડ ફક્ત ને ફક્ત ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કક્ષાની જ વ્યક્તિ અને એથી ઉપલા દરજ્જાના વ્યક્તિ આપી શકતા હતા. હવે મિત્રો, જ્યારે કોઈપણ જગ્યાએ મેજિસ્ટ્રેટ ઉપલબ્ધ ના હોય, અંદર એવો શબ્દ પ્રયોગ છે કે ઉપલબ્ધ ના હોય, દાખલા તરીકે રજા પર છે, ચાર્જ ઇધર કિધર 24 કલાકથી વધારે પહોંચી શકાય એવું નથી, ઘણા કારણો છે સમજો, તો એ પોલીસ અધિકારી એવી વ્યક્તિને મામલતદાર સમક્ષ રજૂ કરશે, મામલતદાર સમક્ષ, અને એ મામલતદાર 7 દિવસ સુધીના રિમાન્ડ એને આપી શકશે. જે મામલતદારને 500 રૂપિયાથી વધારે દંડ કરવાની સત્તા નથી, એ મામલતદારને અહીંયા 7 દિવસના રિમાન્ડ આપવાની સત્તા આપી દીધી છે. તમે જાણો છો કે મામલતદાર કચેરીઓની અંદર મામલતદારો શું કરતા હોય છે? એમની મિલકતોની જો યોગ્ય અને તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો હું નથી માનતો કે કોઈ મામલતદારની પાસેથી 5 કરોડથી નીચે પ્રોપર્ટી મળે. એમનો 75,000, 80,000, લાખ રૂપિયા પગાર હોય, પણ 5-5 કરોડના આસામીઓ એ લોકો હોય છે. દરેક ટાઉનની પોલીસ સ્ટેશન જોજો, એની પોલીસ લાઈન જોજો, પોલીસનો પગાર શું છે? 20,000થી સ્ટાર્ટ થાય, બહુ વધી વધીને 75-80 હજારે પહોંચે. પણ દરેકના ઘરની અંદર ઓછામાં ઓછી એક ગાડી તો હોય જ. એમની તપાસ કરવામાં આવે તો ભારત દેશનું તમામ દેવું ચૂકવાઈ જાય. એ તો તમે ને અમે બધા જાણીએ જ છીએ. અને હું તો વારંવાર કહીશ કે આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબે પોલીસ ખાતાને ભ્રષ્ટ ખાતું કહ્યું હતું, એટલે કંઈક હશે એ જાણતા હશે તો જ કહ્યું હશે ને. તમે નું કહીએ તો આ ખોટું લાગે, પણ એ વખતના મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું અને એમની પાસેથી તો આઈબીના રિપોર્ટ હશે. એ વખતે એમણે જાણી જોઈ બધું જાણકારી સાથે જ વાત કરી હશે ને રેવન્યુને હોમ ડિપાર્ટમેન્ટ માટે. તો આટલી ભયંકર જોગવાઈ જે 15 દિવસથી વધારીને સીધી 90 દિવસ કરી દીધી અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારને 7 દિવસના રિમાન્ડ આપવાની સત્તા આપી દીધી. તો વિચારો તમે કે મામલતદારને તમારી જમીન જોઈતી હશે તો એ મામલતદાર પોતાની સત્તાનો દુરુપયોગ કરશે કે નહીં કરે? કોઈ પીએસઆઈની નજર તમારી જમીન ઉપર જતી રહી, કોઈ પાર્ટીના નેતાની નજર તમારી ઉપર જતી રહી, તમે જમીન આપવા તૈયાર નથી અને તમારી ઉપર ખોટી એફઆઈઆર દાખલ થઈ ગઈ. ઘણા મિત્રો કોમેન્ટમાં લખે છે કે લોકોમાં વિવેક આવશે, જાગૃતિ આવશે, લોકોના હિતનું રક્ષણ થશે. પણ એ મિત્રોને કહેવું છે કે શું ભારત દેશની અંદર રામ રાજ્ય આવી ગયું કે જે પોતાની નિષ્ઠા ટકાવી રાખે છે? એક નગરપાલિકાના કોર્પોરેટર પણ લાખોનો કૌભાંડ કરે છે. આપણે અયોધ્યામાં જોયું છે, આજનું જ પેપર જોઈ લેજો.
હજારો કરોડનું કૌભાંડ થઈ ગયું હતું. રામ મંદિરની છત ટપકવા લાગી, બિહારની અંદર પુલો તૂટી ન ગયા. તો આ ભ્રષ્ટાચારથી ખડબડતું તંત્ર આ કલમોનો દુરુપયોગ નહીં કરે એની કોઈ ગેરંટી નથી. પણ એવો ડર તો લાગે જ છે કે આ કલમોનો બહુ જ દુરુપયોગ થશે અને સામાન્ય નાગરિકોના હક અધિકારો છીનવાઈ જવાના છે. સામાન્ય નાગરિકોના હક્કો ઉપર આ એક મોટી તરાપ છે અને નાગરિકોનું દમન થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. નામદાર સુપ્રીમ કોર્ટે જુદા જુદા કેસોની અંદર કીધું છે કે જેલ એ તો અપવાદ છે અને બેલ એટલે કે જામીન મેળવવા એ વ્યક્તિનો અધિકાર છે, પણ કેસો કેસો પ્રમાણે બદલાઈ જતું હોય છે. અત્યારે કોર્ટો પણ દૂધની ધોયેલી રહી નથી. કર્ણાટકની હાઈકોર્ટ એમ કે યેદુરપ્પા માટે, ભૂતપૂર્વ મુખ્યમંત્રી કર્ણાટકના, કે તમે અને એમની ઉપર આક્ષેપ કેવો, સગીરાની છેડતી કરવાનો પોક્સો એક્ટ હેઠળ. પોલીસને એમ કે કોને પકડી લાવ્યો છો, એલી પેલી પકડી લાવ્યો છો, ખબર નથી પડતી તમે ભૂતપૂર્વ મુખ્યમંત્રી છે, એમને ગમે ત્યાં જવાનું હોય, નથી પકડવાના એમને, આ પૂર્વ મુખ્યમંત્રી છે, એનું ધ્યાન રાખો તમે, બરાબર. અને દિલ્હીની કોર્ટ શું કહે છે, ભાઈ અરવિંદ કેજરીવાલ એટલે કોણ, મુખ્યમંત્રી એટલે શું થઈ ગયું, એમને જેલમાં મોકલો. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન એટલે મુખ્યમંત્રી એટલે શું, એમને કંઈ કાયદાનું સ્પેશિયલ રક્ષણ ના મળે, જેલમાં મોકલો. આ મામલાઓ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે તો જ એમને જામીન મળે છે. આપણે રાહુલ ગાંધીનો કેસ જોઈ ગયા છીએ, આપણી ગુજરાતની તમામ કોર્ટોએ ના આપી, પણ એ જ મુદ્દા પર સુપ્રીમ કોર્ટે 2 જ દિવસમાં આપી દીધું. શું કાયદો બદલાઈ ગયો કે પછી ગુજરાતની જ્યુડિશિયરીના ન્યાયાધીશો કાયદો સમજતા નતા? આમાંથી બે જ વસ્તુ થાય, કાં તો કાયદો બદલાયો હોવો જોઈએ, કાયદાના સિદ્ધાંતો બદલાયેલા હોવા જોઈએ, અથવા તો ન્યાયાધીશો કાયદો સમજતા નતા અને સમજતા તો અમલ કરવો નતો. આનો અર્થ એ જ થાય. અને સુપ્રીમ કોર્ટે પણ એક માર્મિક ટકોર કરી હતી ગુજરાતની જ્યુડિશિયરી ઉપર કે બહુ મોટી મોટી ફાઇલો આવે છે, એટલે ન્યાયતંત્ર પણ દૂધનું ધોયેલું નથી. ખુરશી પરથી ઉતર્યા પછી કે ના ભાઈ હું તો કે આ સંસ્થા સાથે જોડાય, તો તરત બીજા પક્ષની અંદર જોઈન્ટ થઈ જાય. તો એમણે આપેલા નિર્ણયો કેવા આપ્યા હશે એ પણ સામાન્ય જનતાએ સમજવું પડશે. એક રસપ્રદ આંકડો આપું છું તમને કે પોલીસ કસ્ટડીની અંદર સામાન્ય નાગરિકો ઉપર દમન થવાની પૂરી શક્યતા છે, એના હક અધિકારો નષ્ટ થવાની શક્યતા છે. પોલીસ કસ્ટડીની અંદર સામાન્ય નાગરિકોને જીવ ઉપર જોખમ છે.
રિમાન્ડની અંદર, જો આ કાયદાનો અમલ દુરુપયોગના સ્વરૂપમાં થશે તો. 23/2/2023ના દિવસે રાજ્યસભાની અંદર ઓન રેકોર્ડ છે, જોઈ લેજો મિત્રો, 23 ફેબ્રુઆરી 2023માં રાજ્યસભાની અંદર નિત્યાનંદ રાય ગૃહ રાજ્યમંત્રી, એમણે લેખિત જવાબ એક રજૂ કર્યો, એક પ્રશ્નના લેખિત સ્વરૂપમાં જવાબ રજૂ કર્યો અને એમણે એ લેખિત જવાબ રજૂ કર્યો એ માનવ અધિકાર આયોગના રિપોર્ટના આધારે રજૂ કર્યો અને એ રિપોર્ટની અંદર એ લેખિત જવાબમાં રાજ્યસભામાં ઉપલબ્ધ છે રેકોર્ડ કે 1/4/2017થી 31/3/2022 સુધીની અંદર 669 વ્યક્તિના મોત પોલીસ કસ્ટડીમાં થયા છે. 5 વર્ષમાં મિત્રો 669 મોત પોલીસ કસ્ટડીમાં મરી ગયા, ખપી ગયા લોકો. તો જ્યારે આ પ્રકારે 15 દિવસથી સીધી 90 દિવસની રિમાન્ડ મળશે તો આ આંકડો ક્યાં જશે? અને આ તો મોતનો આંકડો છે. માર ઝૂડ, લાફા લાફ, ગળદા પાટું, લાતો. હવે મારે તો શું કહેવું, પુરાવા નથી એટલે. અમુક પોલીસ સ્ટેશનની અંદર તો કરંટ આપવામાં આવે છે સામાન્ય પબ્લિકને, કારણ કે એવી જગ્યાએ આ લોકો કરતા હોય છે જ્યાં સીસીટીવી નથી હોતા. લોકો અમને આવીને કહે છે, પણ પુરાવા વગર કરવું શું? પુરાવા વગર શું કરવું? તો પોલીસ કસ્ટડીની અંદર સામાન્ય નાગરિક એ ગુનો કર્યો છે નથી કર્યો જવા દો, એ કોર્ટ નક્કી કરશે, પણ એ કસ્ટડીની અંદર માર ઝૂડ, હાથ પગ ભાગી જવા, બીજી ઘણી બધી પ્રતાડનાઓ, અનેક પ્રકારની પ્રતાડનાઓ થવાની પૂરેપૂરી શક્યતા છે. 669 લોકો 5 વર્ષની અંદર પોલીસ કસ્ટડીની અંદર મરી ગયા. આ આંકડો તો ગૃહરાજ્ય મંત્રીએ રાજ્યસભાની અંદર આપ્યો છે. તો મિત્રો જ્યારે આ 15 દિવસથી 90 દિવસ જ્યારે વધી ગયા તો આ આંકડો પણ વધશે અને બીજી બધી પ્રતાડનાઓ કે મારઝૂડ કરવી, હેરાન કરવા, કારણ કે રિમાન્ડની અંદર તો ઘણી બધી થર્ડ ડિગ્રીની પ્રક્રિયાઓ છે, એ પોલીસને પૂછશો નહીં કેમ તમને પણ. અને સૌથી વધુ ચોંકાવનારી વાત મિત્રો, આ 669ની અંદર સૌથી વધુ કેસ આપણા ગાંધીના ગુજરાતની અંદર છે.
એટલે ગુજરાતીઓએ વધારે ચિંતા કરવાની જરૂર છે. કેમ? આ કાયદો અમલમાં આવ્યો ને એટલે તરત જ આપણા રાજ્યપાલશ્રીએ હેડલાઇન બનાવવા માટે અને પોતાની જાતને આમ હાઇલાઇટ કરવા માટે તરત જાહેરનામું બહાર પાડી દીધું અને ભારતનું પહેલું રાજ્ય આ કાયદાનો અમલ કરવા માટે બન્યું. ગુજરાત એ પહેલું રાજ્ય બન્યું. સમજો છો ને શું કહેવા માંગુ છું? ગુજરાતની અંદર બહુ ઉતાવળ છે. આ પેલા રાજકોટની અંદર કાલે પેલા પકડાયા સાહેબ સાગઠિયા, કેટલું મળ્યું છે સોનું? 22 કિલો સોનું. આ તો અધિકારી છે, નેતાઓના ઘરમાં તો કેટલા કિલો ભેગું થયું હશે, બરાબર? તો મેં આપની સમક્ષ આજે એ ભારતીય નાગરિક સુરક્ષાની કલમ 187 જે રિમાન્ડ અંગેની જોગવાઈઓ રજૂ કરે છે, નવા કાયદાની અંદર સુધારો કરી અને આ કાયદો મૂકેલો છે અને એનાથી સામાન્ય નાગરિકોના હક અધિકારો છીનવાવાની, એની ઉપર દમન થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. પણ આપણે આશા રાખીએ કે આનો દુરુપયોગ ના થાય, સામાન્ય નાગરિકોના હક અધિકારો છીનવાતા અટકે અને એના હક્કોનું રક્ષણ થાય. આ કાયદાઓ સામાન્ય નાગરિકોને બોજારૂપ ના લાગે એવી અપેક્ષા સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. નવા વિષય સાથે અને નવી કલમો સાથે ફરી આપણે મળવાના છીએ. એટલા માટે તમે મારી Ashok Dabhi Advocate YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આ માહિતી સામાન્ય સામાન્ય વ્યક્તિ સુધી પહોંચે એટલા માટે આ મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.